આગળની વિડીયોમાં આપણે પ્રકરણ નંબર બે બહુપદીઓ અને પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્ર વિશે શીખી ગયા. હવે આપણે અહીંયા પ્રકરણ નંબર એક વાસ્તવિક સંખ્યાઓ વિશે સમજ મેળવીશું. એમાં આપણે શરૂઆત કરીએ છીએ વિભાગ એથી. વિભાગ એ, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ લખો. નંબર પંદર અને પાંત્રીસનો ગુસા ખાલી જગ્યા છે. તો પાંચ તલી પંદર અને પાંચ સત્તા પાંત્રીસ, તો બંનેમાં સરખું છે પાંચ, એટલા માટે આપણો ગુસા થશે પાંચ. તો વિભાગ એ પહેલાંનો જવાબ આવશે એ પાંચ. નંબર બે, લસા એકસો એંસી અને ચાલીસ બરાબર ખાલી જગ્યા થાય. તો એકસો એંસીના આપણે અવયવો પાડીશું તો આપણને મળે છે અઢાર ગુણ્યા દસ, તો એના નવ દુ અઢાર એટલે કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ. એવી જ રીતે ચાલીસના અવયવો પાડતા આપણને મળશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. તો બંનેમાંથી કોમન નીકળે તેવું બે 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 પાંચ પાંચ અને આ બે લઈએ તો ચાલીસ અને બાકી રહેલું ગુણ્યા નવ, તો નવ ચોક છત્રીસ, ત્રણસો સાહીઠ. તો બીજાનો જવાબ આવશે સી ત્રણસો સાહીઠ. નંબર ત્રણ, બે સંખ્યાઓનો ગુસા સાત છે અને તેનો ગુણાકાર એકસો અડસઠ છે, તો તેમનો લસા શોધો. તો આપણને ખબર છે કે બે સંખ્યાનો ગુણાકાર બરાબર ગુસા ગુણ્યા લસા. તો આપણને લસા આપ્યું છે અને સંખ્યાનો ગુણાકાર, તો એકસો અડસઠ બરાબર ગુસા છે સાત ગુણ્યા લસા. તો લસા શોધવું છે તો એકસો અડસઠની નીચે સાત જશે ભાગાકારમાં, તો એકસો અડસઠ ભાગ્યા સાત, તો સાત દુ ચૌદ, સોળમાંથી ચૌદ બાદ કરીએ બે વધ્યા અને આઠ ઉતાર્યા તો અઠ્યાવીસ થયા, તો સાત ચોક અઠ્યાવીસ, તો આપણો જવાબ આવશે ચોવીસ. નંબર એ. નંબર ચાર, પ્રત્યેક ચાર ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા વડે વિભાજ્ય છે. તો પ્રત્યેક ચાર ક્રમિક પૂર્ણાંકોનો ગુણાકાર ચોવીસ વડે વિભાજ્ય છે. જો એક્ઝામ્પલ તરીકે આપણે સંખ્યા લઈએ એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર, તો બે તલી છ, છ એકુ છ, છ ચોક ચોવીસ. તો ક્રમિક ચાર પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ચોવીસ વડે વિભાજ્ય છે.
નંબર પાંચ, બે સંખ્યાઓનો લસા તેમના ગુણાકાર જેટલો છે તો તેમનો લસા ખાલી જગ્યા છે. તો એક, કારણ કે બંને સંખ્યામાં કોઈ પણ સામાન્ય અવયવ મળતો નથી, તેથી તે બે સંખ્યાનો લસા તેના ગુણાકાર જેટલો થાય છે, તેથી તેમનો ગુસા એક થાય. નંબર છ, જો પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમનો લસા ખાલી જગ્યા થાય. તો જો ત્રણે ત્રણ અવિભાજ્ય સંખ્યા હોય તો ત્રણે ત્રણ સંખ્યાનો ગુણાકાર કરીએ એ આપણો લસા થાય. તો આપણો જવાબ આવશે એ પી ગુણ્યા ક્યુ ગુણ્યા આર. નંબર સાત, જો બે ધન પૂર્ણાંકો પી અને ક્યુને પી બરાબર એ બી સ્ક્વેર અને ક્યુ બરાબર એ ઘન બી સ્વરૂપમાં દર્શાવીએ, જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંકો છે, તો લસા પી ક્યુ થાય કે એનો ઘન બી વર્ગ. તો આપણો જવાબ આવશે સી, એ ઘન બી વર્ગ. નંબર આઠ, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસના અવિભાજ્ય અવયવની રીતે ગુસા ખાલી જગ્યા થાય. તો સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ એ અવિભાજ્ય સંખ્યાઓ છે, તેથી સત્તર ગુણ્યા એક, ત્રેવીસ ગુણ્યા એક અને ઓગણત્રીસ ગુણ્યા એક, તો તેનો ગુસા થશે એક. નવ, સાહીઠને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે ખાલી જગ્યા તરીકે દર્શાવાય છે. તો બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બેનો વર્ગ ચાર, ચાર તલી બાર, બાર પંચા સાહીઠ, તો બી. હવે નંબર દસ, અવયવ વૃક્ષ માટે એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા છે. તો પચીસ દુ પચાસ, તો એક્સ બરાબર આપણને મળશે પચાસ, અને અહીંયા પચીસના અવયવ પાય પાય પચીસ, તો અહીંયા પાંચ, તો એક્સ આપણને મળ્યું પચાસ, વાય આપણને મળ્યું પાંચ, તો એક્સ વત્તા વાય કરું તો પચાસ વત્તા પાંચ, તો આપણો જવાબ આવશે પંચાવન, સી. નંબર અગિયાર, શૂન્ય તેર સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર ખાલી જગ્યા છે, તો એ અસમય સંખ્યા હોય. નંબર બાર, આપેલ સંખ્યાઓમાંથી કઈ અસમય સંખ્યા છે? તો વર્ગમૂળમાં ચાર, એનું વર્ગમૂળ નીકળે બે, વર્ગમૂળમાં નવ, એનું વર્ગમૂળ નીકળે ત્રણ, તો બેના છેદમાં ત્રણ, તો એ તો થઈ સમય સંખ્યા. વર્ગમૂળમાં બાર અને વર્ગમૂળમાં ત્રણ, તો વર્ગમૂળમાં ચાર તલી બાર છેદમાં વર્ગમૂળમાં ત્રણ, તો ચારનું વર્ગમૂળ નીકળી જાય બે, વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ, તો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ કેન્સલ થાય, તો બે એ પૂર્ણાંક સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા છે અને પૂર્ણ સંખ્યા છે, તેથી એ પણ અસમય સંખ્યા થશે નહીં. વર્ગમૂળ સાતનું વર્ગમૂળ નીકળતું નથી. એવી જ રીતે જો વર્ગમૂળ એક્યાસી લઈએ તો નવે નવે એક્યાસી, તો એનું વર્ગમૂળ નીકળે છે નવ, તો આપણો જવાબ સાચો થશે સી, વર્ગમૂળમાં સાત એ અસમય સંખ્યા છે.
બે વર્ગમૂળમાં ત્રણ વત્તા એક વર્ગમૂળમાં ત્રણ, તો બેની અંદર એક ઉમેરીએ તો ત્રણ વર્ગમૂળમાં ત્રણ, તો આપણો સાચો જવાબ આવશે સી. નંબર ચૌદ, ખાલી જગ્યા એ અસમય સંખ્યા નથી. અસમય સંખ્યા નથી એવું પૂછ્યું છે, તો વર્ગમૂળમાં છ એ અસમય સંખ્યા છે, એનું વર્ગમૂળ નીકળતું નથી. એવી જ રીતે વર્ગમૂળમાં પાંચ એ પણ અસમય સંખ્યા છે કે જેનું વર્ગમૂળ નીકળતું નથી. વર્ગમૂળમાં ચાર એનું વર્ગમૂળ નીકળે છે બે, અને વર્ગમૂળમાં ત્રણ એનું પણ વર્ગમૂળ નીકળતું નથી, તો વર્ગમૂળમાં ચાર એ અસમય સંખ્યા નથી, એટલે આપણો જવાબ થશે સી. નંબર પંદર, વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં બે અને બીજા કૌંસમાં વર્ગમૂળમાં ત્રણ ઓછા વર્ગમૂળમાં બે એ ખાલી જગ્યા સંખ્યા છે, તો આપણી પાસે સૂત્ર છે A square minus B square, તો એ બરાબર વર્ગમૂળ ત્રણનો વર્ગ ઓછા વર્ગમૂળ બેનો વર્ગ, તો વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ અને વર્ગમૂળ બેનો વર્ગ બે, ત્રણમાંથી બે બાદ કરીએ તો એક જવાબ મળે, તો આ આપણી પૂર્ણાંક સંખ્યા મળે છે. તેથી વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં બે બીજા કૌંસમાં વર્ગમૂળમાં ત્રણ ઓછા વર્ગમૂળમાં બે એ પૂર્ણાંક સંખ્યા છે. આપણો જવાબ એ સાચો આવશે. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો. તો પંદર અને પાંત્રીસનો લસા શોધવાનો છે, તો પાંત્રીસ ગુણ્યા જો પાંચ તલી પંદર અને પાંચ સત્તા પાંત્રીસ, તો લસા માટે પાંત્રીસ ગુણ્યા ત્રણ, તો પાંચ તલી પંદર, પંદરો પાંચ વધી પડી એક, ત્રણ તલી નવ, નવ ને એક દસ, તો લસા આપણો થશે એકસો ને પાંચ. હવે આપણને આપ્યું છે ગુસા શોધો, તો પાંચ તલી પંદર, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તલી બાર, બે ગુણ્યા બે એટલે કે જો પંદરનો અવયવ પડશે ત્રણ ગુણ્યા પાંચ, ચોવીસના અવયવ થશે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તલી ચોવીસ. અને એવી જ રીતે ચાલીસના અવયવ થશે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ પંચા ચાલીસ. તો એનો ગુસા શોધવાનો છે, તો આ ત્રણે ત્રણમાં કોઈ પણ સંખ્યા સામાન્ય નથી, તેથી તેનો ગુસા થશે એક. એવી જ રીતે લસા પાંત્રીસ અને બેતાલીસ, તો પાંત્રીસ બરાબર સાત પંચા પાંત્રીસ અને બેતાલીસ બરાબર સાત છંગ બેતાલીસ, તો બેતાલીસ ગુણ્યા પાંચ કરીશું તો એ આપણો શું મળશે? લસા.
પાંચ દુ દસ, દસો શૂન્ય વધી પડી એક, ચાર પંચા વીસ ને એક એકવીસ, તો લસા પાંત્રીસ અને બેતાલીસનો થશે બસો દસ. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા વડે વિભાજ્ય છે. તો બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા બે વડે વિભાજ્ય છે. જેમ કે એક અને બે લઈએ તો એક દુ બે એકુ બે, તો બેને બે વડે ભાગી શકાય. બે તલી બે અને ત્રણ લઈએ તો બે તલી છ, છને પણ બે વડે ભાગી શકાય. એવી જ રીતે ત્રણ અને ચાર લઈએ તો ત્રણ ચોક બાર, તો બારને પણ આપણે બે વડે ભાગી શકીએ. એટલે કે બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર આપણે બે વડે હંમેશા વિભાજ્ય છે. બે સંખ્યાઓનો લસા તેમના ગુણાકાર જેટલો હોય તો તેમનો ગુસા હંમેશા એક મળે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા એ બે છે અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા એ ચાર છે, તો તેનો લસા ચાર થાય, તો એ સાચું છે. બાવીસ અને તેત્રીસનો ગુસા બે છે, તો એ ખોટું છે, કારણ કે બાવીસ ત્રેવીસ કોઈ ઘડિયામાં આવતો નથી અને તેત્રીસ અગિયાર તરી તેત્રીસ થાય છે, તો એનો ગુસા એક થાય, માટે ખોટું છે. બે ધન પૂર્ણાંકો એ અને બી માટે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી થાય, તો એ સાચું છે. લસા દસ, વીસ અને ત્રીસ બરાબર છ હજાર થાય, તો અહીંયા જ આપણને દેખાય છે કે બે તલી છ, છ, છ એકુ છ અને એની પાછળ ત્રણ જીરો મૂકીએ તો છ હજાર, તો એ પણ સાચું છે. ગુસા પાંચ અને પંદર બરાબર દસ થાય, તો ખોટું. પાંચ એકુ પાંચ ને પાંચ તલી પંદર, તો એનો ગુસા પાંચ થાય છે, દસ થાય નહીં, તેથી તે ખોટું છે. સત્તર અને ત્રેવીસનો ગુસા એક છે, તો બંને અવિભાજ્ય સંખ્યા છે, એમાંથી કશું પણ સામાન્ય નીકળતું નથી, માટે એ સાચું છે. પાય એ સમય સંખ્યા છે, તો પાય એ અસમય સંખ્યા છે, તેથી એ ખોટું આવશે. એવી જ રીતે વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા છે, તો એ સાચું વિધાન છે. વર્ગમૂળમાં એક્યાસી એ અસમય છે, તો વર્ગમૂળ એક્યાસીનું વર્ગમૂળ નીકળે છે નવ, તો એ સમય સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા છે, પણ અસમય સંખ્યા નથી, માટે એ ખોટું આવશે. વર્ગમૂળમાં નવ, તો વર્ગમૂળ નવનું વર્ગમૂળ ત્રણ થાય અને ત્રણ વત્તા એક બરાબર ચાર થાય, તો એ અસમય સંખ્યા છે એવું કીધું છે, તેથી તે ખોટું વિધાન છે. વર્ગમૂળમાં ચાર એનું વર્ગમૂળ બે અને વર્ગમૂળમાં નવ એનું વર્ગમૂળ ત્રણ, તો બે વત્તા ત્રણ પાંચ, તો એ સમય સંખ્યા છે, તો પાંચને પી છેદમાં ક્યુ સ્વરૂપે પાંચના છેદમાં એક દર્શાવી શકાય છે, તેથી તે સાચું છે. વર્ગમૂળમાં ત્રણ એ સમય સંખ્યા છે, તો એ ખોટું છે, કારણ કે વર્ગમૂળ ત્રણનું વર્ગમૂળ નીકળતું નથી.
પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપો. બે અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા એક થાય. બે અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા કેટલો થાય? તો એક થાય. પચીસ અને બાવનનો ગુસા કેટલો થાય? તો એક થાય, કારણ કે પાય પાય પચીસ ને તેર ચોક બાવન, પણ બંનેમાં કંઈ પણ સામાન્ય અવયવ મળતા નથી એટલે એનો ગુસા એક થશે. બત્રીસ અને અડતાલીસનો ગુસા કેટલો થાય? તો બત્રીસના અવયવ પાડીશું તો બેની પાંચ ઘાત એટલે કે બત્રીસ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. એવી જ રીતે અડતાલીસ, તો બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તલી ચોવીસ. તો એનો ગુસા શોધવાનો છે, તો બેની ત્રણ ઘાત એ એનો ગુસા થશે એટલે કે આઠ. અગિયાર અને તેત્રીસનો લસા કેટલો થાય? તો અગિયાર અને તેત્રીસનો લસા થશે તેત્રીસ. ચાલીસ અને પિસ્તાલીસનો લસા કેટલો થાય? તો નવ પંચ નવ પંચા પિસ્તાલીસ અને આઠ પંચા ચાલીસ. નવ પંચા પિસ્તાલીસ અને આઠ પંચા ચાલીસ, તો બંનેમાં સામાન્ય પાંચ છે અને એના સિવાય તો પાય પાય પચીસ, પચીસ ગુણ્યા પાંચ ગુણ્યા આઠ ગુણ્યા નવ, આઠ પંચા ચાલીસ, ચાલીસ ને નવ, ચાર નવા છત્રીસ, ત્રણસો ને સાહીઠ, તો તેનો લસા થશે ત્રણસો સાહીઠ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાનો વિભાગ એ પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.